નમસ્કાર મિત્રો, તો મારા બધા ખેડૂત ભાઈઓનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે, એટલે કે આજે આપણે માહિતી લેવાની છે. તો મિત્રો, ઘણા બધા એવા ખેડૂત મિત્રો હોય છે કે એરંડાની ખેતી કેવી રીતે કરે છે અને કેવી રીતે કરવાથી એરંડો સારો થતો હોય છે અને એની અંદર કયું કયું ખાતર આપણે નાખવાનું હોય છે અને કેટલા સમયે પાણી આપવાનું હોય છે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો ચાલો મિત્રો, હું તમને મારા જે ખેતરની અંદર એરંડા છે એ હું તમને બતાવી દઉં છું. તો અમારા વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે આખા ખેતરની અંદર તમને એરંડા જોવા મળી રહ્યા હશે કે એકદમ સારા એરંડા છે, બહુ વધવામાં પણ સારા છે અને ડાલે પણ બહુ સારા પડ્યા છે. તો આપણે આ એક જ છોડના ઉપર આપણે આજે વાત કરીશું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે આ છોડ તમને જોવા મળી રહ્યો છે એની અંદર ડાળો પણ બહુ વધારે, તમે જુઓ કે ખૂબ ડાલે પડ્યા છે અને અત્યારે હાઈટમાં થોડા નાના છે મિત્રો. પણ હવે દોસ્તો, આની અંદર આપણે કે કયું કયું ખાતર નાખ્યું છે એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરવાની છે મિત્રો. તો પહેલાં તો કે આપણે આગળ આવી ગયા, તમે જોઈ શકો છો. તો આની અંદર દોસ્તો આપણે ફાઇનલ પહેલાં જ્યારે કે ખરપ્યું, એટલે કે આપણે જ્યારે ખરપ્યું હતું ત્યારે આપણે આની અંદર ડીએપી ખાતર નાખ્યું અને જે કે મિની ટ્રેક્ટર જે નવું આવે છે, મિની ટ્રેક્ટર જેનું, એનાથી આપણે બે ઠેલી ડીએપી ખાતર આપણે જમીનની અંદર પહેરી દીધું છે એરંડાની થડની અંદર. અને પછી જ્યારે કે આપણે પાયો એરંડો, જ્યારે પાણીની જરૂર પડતી હોય છે ત્યારે આપણે જ્યારે એરંડાને પાણી આપતા ત્યારે બે ઠેલી યુરિયા નાખી અને આપણે પાયા છે. એનું આ રિઝલ્ટ જે છે એ હું તમને આજે બતાવું છું. તો તમે જોઈ શકો છો. તો જુઓ કે એનું આ રિઝલ્ટ જોવા મળી રહ્યું છે કે એરંડો બહુ સારો થયો છે અને બધી રીતે હુંખરવામાં પણ સારા છે. તમે જુઓ તો મિત્રો, આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રોને ખેતી કરવામાં ભૂલ થતી હોય છે. ઘણા બધા મિત્રો ડીએપી ખાતર લેટ પહેરતા હોય છે, ઘણા બધા પહેલેથી પહેરી નાખતા હોય છે, ઘણા બધા મિત્રો પાણી પાવામાં લેટ પડતા હોય છે, કોઈ પાણી પહેલું પાઈ દેતા હોય છે. આવી રીતે ઘણા બધા ફોલ્ટ થતા હોય છે અને એના કારણે ખેતીમાં ખેડૂત મિત્રોને નુકસાન આવતું હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આની અંદર માળો પણ બહુ સારી છે, એની અંદરના જે ડાળા છે એ પણ બહુ સારા છે અને ખેતીવાડી પણ આપણે સારી રીતે કરી રહ્યા છીએ. તો આજના વિડીયોની અંદર મિત્રો આ છે અમારી માહિતી અને આવી રીતે ખેતીવાડીના અમે વિડીયોઝ બનાવીએ છીએ, આવી રીતે માહિતી આપીએ છીએ. તો આ વીડિયો તમને દિલથી સારો લાગે અને વિડીયોમાં કંઈક ખેતી વિશે તમને સારું લાગતું હોય, યોગ્ય, જોયા લાયક, સમજ્યા લાયક, તો વિડીયોને આગળ શેર કરજો અને અમારા ચેનલ ઉપર કદાચ તમે નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારી નવી નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં આટલું જ. ચાલો દોસ્તો, હવે આપણે નીકળીશું ખેતરની બહાર, તો એ પણ હું તમને બતાવી દઉં છું. તો આ છે આપણે નજારો ખેતરની બહાર નીકળવાનો. અને મિત્રો, આની અંદર આપણે ચારા પાણી પણ કરેલું છે, એટલે કે પાળીઓ નાખી છે, ક્યારા વાળ્યા છે અને એવા પણ ઘણા બધા મહેનત મજૂરી ઘણી બધી કરી છે અને આપણે આવી રીતે આગળ આવ્યા છીએ. તો આ છે આજના અમારા એડા. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી મિત્રો, આજે આપણે રજા લઈએ છીએ.